પરમાર ગોવિંદ હીરાભાઈ ગોવિંદભાઈ તમારા ગામની શાળાને શાળા તાળાબંધી કરી છે એવું પ્રશ્ન છે શાના માટે કરી જે સ્કૂલ સ્કૂલ હતી એ આરોગ્ય કેન્દ્ર બનાવવામાં આવે છે જો કે કોઈ એનો ઠરાવ નથી કે કઈ નથી પણ છતાંય બનાવવામાં આવે છે ખબર નહીં કેમ પણ જે જૂની સ્કૂલ હતી એ જ જગ્યાએ અમારે નવી સ્કૂલની માંગણી છે અને આ સ્કૂલ એ જર્જરીતમાં છે તો અહીંયા તો નવી બનાવવાની આવશે જ ભવિષ્યમાં જયારે આવશે ઉપરથી ત્યારે પણ અત્યારે જે નવા ઓરડા છો આવ્યા છે એ જ જગ્યા ઉપર જે જુની સ્કૂલ હતી એ જ જગ્યા ઉપર બને એવી અમારી માંગણી છે અહીંયા કહો ભયનો માહોલ હોય છે ત્યાં આવા જ આવે છે એરુ પડકા જે છેલ્લે લાસ્ટમાં છે એટલે ખેતરની જમીન છે છેલ્લે એટલે એરુ પડકા વીસી પૂછી બધું નીકળે છોકરાઓને થોડુંક ભય રહે અને આવા જ એ ત્રાસ છે રસ્તામાં પાણી આપણે કડકડ સુધી સાચી સુધી આવે છે જે આપણે હજાર પંદરસો વીઘા જેવી જમીન છે બધું પાણી ગામ વસા નીકળે છે મકવાણા હરદેવ બાબુભાઈ હરદેવભાઈ શું પ્રશ્ન પ્રશ્ન અમારો એવો છે કે ભાઈ અમારે લુવારા ગામમાં બે સ્કૂલ હતી એમાંથી એક સ્કૂલ જર્જર જર્જરિત કરીને પાડી દેવામાં આવી છે એક સ્કૂલ અહીંયા છે તો ઈ સ્કૂલ ની જે આરોગ્ય કેન્દ્ર બનાવવામાં આવે છે તો અમારે ઈ કામ ત્યાં નથી કરવું અને અમારે નવી સ્કૂલ ન્યા જોઈએ છે અહીંયા અત્યારે અમે તાળાબંધી કરી દીધી છે કે ભાઈ નાના છોકરા છે જે એક દોઢ કિલોમીટર અમારે દૂર થતું હોવાથી અહીંયા આવી શકતા નથી અને અમારે રસ્તામાં પાણી અને જનાવર બીક રહે છે